અમદાવાદના સાઉથ બોપલમાં મહાનગરપાલિકા દ્વારા નિર્મિત ઓક્સિજન પાર્કનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ. ઓગણીસો ચોરસ મીટર વિસ્તારમાં નિર્માણ પામેલા ઓક્સિજન પાર્કમાં વોકિંગ ટ્રેક, આકર્ષણ ગજેબો સહિતની સુવિધાઓ. શહેરની ગ્રીનરીમાં વધારો કરવા સરકાર કટિબદ્ધ. દેવભૂમિ દ્વારકાના સાત ટાપુને કરાયા સંપૂર્ણ દબાણ મુક્ત. જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ વિભાગે ટાપુ પર ગેરકાયદે બનેલા છત્રીસ જેટલા બાંધકામો હટાવ્યા. દસ દિવસ ચાલી મેગા ડિમોલિશનની કામગીરી. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે ભાજપે જાહેર કર્યો સંકલ્પપત્રનો બીજો તબક્કો. જુનિયર કેજીથી પોસ્ટ ગ્રેજ્યુએટ સુધી જરૂરિયાતમંદ પરિવારના બાળકોને મફતમાં શિક્ષણનું વચન. ઓટો રિક્ષા અને ટેક્સીના ડ્રાઈવર્સ માટે દસ લાખ રૂપિયાનું વીમા કવચ. છત્તીસગઢમાં સુરક્ષા દળોને મળી મોટી સફળતા. ગરિયાબાદમાં થયેલી અથડામણમાં પંદર નક્સલી માર્યા ગયા. નક્સલીઓ પાસેથી મળી આવ્યા મોટી સંખ્યામાં હથિયારો. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ચાલતા મહાકુંભનો આજે નવમો દિવસ. અત્યાર સુધી આઠ કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ સંગમ ઘાટ પર લગાવી આસ્થાની ડૂબકી. તો ત્રીજી ફેબ્રુઆરીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મહાકુંભમાં કરશે અમૃત સ્નાન. ડોનાલ્ડ ટ્રમ્પ બન્યા અમેરિકાના સુડતાલીસમાં રાષ્ટ્રપતિ. પદ સંભાળતા જ બાઇડન પ્રશાસનના ઇઠ્યોતેર નિર્ણય કર્યા રદ. પેરિસ જળવાયુ સમજૂતી તેમજ ડબ્લ્યુએચઓમાંથી હટવાના કાર્યકારી આદેશ પર કર્યા હસ્તાક્ષર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાઠવી શુભેચ્છા. લઘુત્તમ તાપમાનમાં ચારથી પાંચ ડિગ્રીનો વધારો થતાં રાજ્યમાં ઘટ્યું ઠંડીનું જોર. મોટાભાગના શહેરોમાં પંદર ડિગ્રીથી વધુ તાપમાન. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે બે દિવસ તાપમાનમાં નહીં થાય ફેરફાર. જૂનાગઢના સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં પર્યટકો માટે નવું નજરાણું. પ્રથમવાર આફ્રિકન પ્લેન ઝેબ્રાનું આગમન. એક્સચેન્જ વિના જામનગરના ટ્રસ્ટે પ્લેન ઝેબ્રાની જોડી આપી ભેટમાં. ભારતીય શેર બજારમાં મોટો કડાકો. સાતસોથી વધુ પોઈન્ટ તૂટી સેન્સેક્સ છોતેર હજાર ચારસો નીચે. નિફ્ટીમાં પણ એકસો પચાસ પોઈન્ટનો ઘટાડો. સૌથી વધુ બેન્કિંગ અને પાવર સેક્ટરના શેર્સ ગગડ્યા, તો સોના અને ચાંદીના ભાવમાં વધારો.